ગણિત, ધોરણ સાત, પ્રકરણ દસ, પ્રાયોગિક ભૂમિતિ. પ્રસ્તાવના. આપણે કેટલાક આકારોથી પરિચિત છીએ. એમાંના કેટલાક કેવી રીતે દોરવા તે તમે આગળના ધોરણમાં શીખ્યા છો. જેમ કે તમે આપેલી લંબાઈનો રેખાખંડ દોરી શકો છો. આપેલા રેખાખંડને લંબ રેખા દોરી શકો છો. ખૂણો, ખૂણાનો દ્વિભાજક, વર્તુળ વગેરે પણ દોરી શકો છો. હવે તમે સમાંતર રેખાઓ અને કેટલાક પ્રકારના ત્રિકોણ દોરતા શીખશો. આપેલી રેખા પર ન હોય તેવા બિંદુમાંથી તે રેખાને સમાંતર રેખાની રચના. આપણે એક પ્રવૃત્તિથી શરૂઆત કરીએ. એક એક કાગળ લો, તેને વચ્ચેથી ગડી વાળો. આથી મળતો સળ રેખા એલ દર્શાવે છે. બે, કાગળને ખુલ્લો કરો. કાગળ પર એલની બહાર બિંદુ એ દર્શાવો. ત્રણ, બિંદુ એમાંથી પસાર થાય તે રીતે રેખા એલને લંબ રેખામાં કાગળની ગડી વાળો. લંબને નામ એ એન આપો. ચાર, આ લંબને લંબ હોય તે રીતે એમાંથી પસાર થાય તેવી ગડી વાળો. આ નવા લંબને રેખા એમ નામ આપો. હવે એલ સમાંતર એમ છે. ઉદાહરણ: માત્ર માપપટ્ટી અને પરિકરના ઉપયોગથી આ રચના કરવા માટે તમે સમાંતર રેખા અને તેની છેદિકાના કોઈ પણ ગુણધર્મનો ઉપયોગ કરી શકો છો. ઉકેલ. પગથિયું એક. એક રેખા એલ અને તેની બહાર એક બિંદુ એ લો. પગથિયું બે. એલ પર કોઈ પણ બિંદુ બી લો અને બીને એ સાથે જોડો. પગથિયું ત્રણ. બીને કેન્દ્ર લઈ અનુકૂળ ત્રિજ્યાવાળી ચાપ દોરો, જે એલને સીમાં અને રેખાખંડ બી એને ડીમાં કાપે. પગથિયું ચાર. હવે એને કેન્દ્ર લઈ તેટલી જ ત્રિજ્યાવાળી ચાપ ઈ એફ રચો, જે રેખાખંડ એ બીને જીમાં મળે. પગથિયું પાંચ. હવે પરિકરની અણી સી પર મૂકો અને પેન્સિલની અણી ડી પર આવે તેટલું પરિકર ખોલો. પગથિયું છ. ત્રિજ્યા એટલી જ રાખીને જીને કેન્દ્ર લઈ રેખાખંડ એ બીની જે બાજુએ સી છે તેની વિરુદ્ધ બાજુએ ચાપ રચો, જે ચાપ ઈ એફને એચમાં છેદે. પગથિયું સાત. હવે રેખાખંડ એ એચને જોડો અને રેખા એમ મેળવો. ખૂણો એબીસી અને ખૂણો બી એ એચ યુગ્મ કોણની જોડ છે, આથી એમ સમાંતર એલ.
ઉદાહરણ: રેખા એલ દોરો. એલના કોઈ પણ એક બિંદુ આગળ એલને લંબરેખા દોરો. આ લંબરેખા પર બિંદુ એક્સ લો, જે એલથી ચાર સેન્ટીમીટર દૂર હોય. એક્સમાંથી એલને સમાંતર રેખા એમ દોરો. ઉકેલ. પગથિયું એક. રેખા એલ દોરો. તેની પર એક બિંદુ પી લો. ત્યારબાદ બિંદુ પીમાંથી પસાર થાય તેમ લંબરેખા દોરીશું. પગથિયું બે. પરિકરની મદદથી ચાર સેન્ટીમીટર ત્રિજ્યાવાળો ચાપ બિંદુ પીમાંથી પસાર થતી લંબરેખા પર ચાપ દોરો. જે લંબરેખાને જ્યાં છેદે ત્યાં એક્સ નામ આપો. હવે રેખા એલ પર કોઈ બિંદુ વાય લો. બિંદુ એક્સ અને વાયને જોડો. પગથિયું ત્રણ. વાયને કેન્દ્ર ગણી યોગ્ય માપની ત્રિજ્યા લઈ એક ચાપ દોરો, જે રેખા એલને એમાં તથા એક્સ વાયને બીમાં છેદશે. પગથિયું ચાર. હવે એક્સને કેન્દ્ર ગણી તેટલી જ ત્રિજ્યા લઈ બીજી ચાપ સીડી દોરો, જે રેખા એક્સ વાયને ઈમાં છેદે છે. પગથિયું પાંચ. પરિકરની મદદથી એ બી જેટલી ત્રિજ્યા લઈ ઈને કેન્દ્ર ગણી સીડી પર એક ચાપ દોરો, જે સીડીને એફમાં છેદશે. પગથિયું છ. બિંદુઓ એક્સ અને એફમાંથી પસાર થતી રેખા એમ દોરો. પગથિયું સાત. રેખા એમ એ રેખા એલને સમાંતર છે. ત્રિકોણની રચના. ત્રિકોણનું તેમની બાજુના આધારે અને ખૂણાઓના આધારે કેવી રીતે વર્ગીકરણ કરવામાં આવેલું છે તે અને નીચે જણાવેલા ત્રિકોણના ગુણધર્મો તમે જાણો છો. એક. ત્રિકોણના બહિષ્કોણનું માપ અને તેના અંતઃ સન્મુખ કોણોના માપનો સરવાળો સમાન હોય છે. બે. ત્રિકોણના ત્રણેય ખૂણાનું કુલ માપ એકસો એંશી અંશ છે. ત્રણ. ત્રિકોણની કોઈ પણ બે બાજુની લંબાઈનો સરવાળો ત્રીજી બાજુની લંબાઈ કરતાં વધુ હોય છે. ચાર. કાટકોણ ત્રિકોણમાં કર્ણની લંબાઈનો વર્ગ એ બાકીની બે બાજુની લંબાઈઓના વર્ગોના સરવાળા જેટલો હોય છે. ત્રિકોણનો એકરૂપતાના પ્રકરણમાં આપણે જોયું કે નીચેનામાંથી કોઈ પણ એક માપનો સમૂહ આપેલો હોય તો તે ત્રિકોણ દોરી શકાય છે. એક. ત્રણ બાજુઓ. બે. બે બાજુઓ અને અંતર્ગત ખૂણો. ત્રણ. બે ખૂણાઓ અને અંતર્ગત બાજુ. ચાર. કાટકોણ ત્રિકોણમાં કર્ણ અને કોઈ પણ એક બાજુ. ત્રિકોણની ત્રણ બાજુની લંબાઈ આપેલી હોય તો ત્રિકોણની રચના કરવી. બા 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 શરત. હવે આપણે જે ત્રિકોણની ત્રણેય બાજુઓ જાણતા હોઈએ તેવા ત્રિકોણની રચના કરીશું.
પહેલા આપણે કાચી આકૃતિ દોરીને કઈ બાજુ ક્યાં છે તે જોઈશું અને પછી કોઈ પણ એક બાજુ દોરવાની શરૂઆત કરીશું. ત્રિકોણ એબીસીની રચના કરો, જ્યાં એબી બરાબર પાંચ સેન્ટીમીટર, બીસી બરાબર છ સેન્ટીમીટર અને એસી બરાબર સાત સેન્ટીમીટર આપેલ છે. ઉકેલ. પગથિયું એક. પ્રથમ આપેલા માપ દર્શાવતી કાચી આકૃતિ દોરીશું. પગથિયું બે. છ સેન્ટીમીટર લંબાઈનો રેખાખંડ બીસી દોરો. પગથિયું ત્રણ. બિંદુ બી થી પાંચ સેન્ટીમીટરે અંતરે બિંદુ એ છે. આથી બીને કેન્દ્ર લઈ પાંચ સેન્ટીમીટર ત્રિજ્યાવાળી ચાપ રચો. પગથિયું ચાર. બિંદુ સી થી સાત સેન્ટીમીટર અંતરે એ બિંદુ છે. આથી સીને કેન્દ્ર લઈ સાત સેન્ટીમીટર ત્રિજ્યાવાળી ચાપ રચો. પગથિયું પાંચ. બિંદુ એ આપણે દોરેલી બંને ચાપ પર હોવું જોઈએ. આથી તે બંને ચાપનું છેદબિંદુ છે. બંને ચાપના છેદબિંદુને એ કહો. એબી અને એસી જોડો. ત્રિકોણ એબીસી મળશે. અવલોકન કરતા જણાય છે કે ત્રિકોણ ડીઈએફ ત્રિકોણ એબીસી પર બરાબર બંધ બેસતું આવે છે. આમ જો એક ત્રિકોણની ત્રણ બાજુઓ બીજા ત્રિકોણની ત્રણ અનુરૂપ બાજુઓને સમાન હોય તો તે બે ત્રિકોણો એકરૂપ છે. તે એકરૂપતાની બા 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 શરત છે. સમજૂતી. એક વિદ્યાર્થીએ બાજુમાં આપેલી કાચી આકૃતિમાં દર્શાવેલ ત્રિકોણ દોરવાનો પ્રયત્ન કર્યો. તેને પ્રથમ ક્યુઆર દોરી, પછી ક્યુને કેન્દ્ર લઈ ત્રણ સેન્ટીમીટર ત્રિજ્યાવાળી ચાપ રચી, પછી આરને કેન્દ્ર લઈ બે સેન્ટીમીટર ત્રિજ્યાવાળી ચાપ રચી, પરંતુ તેને પીનું સ્થાન મળ્યું નહીં. શા માટે? કારણ કે ત્રિકોણની કોઈ પણ બે બાજુનો સરવાળો ત્રીજી બાજુથી મોટો હોય છે. ઉદાહરણ: ત્રિકોણ એક્સ વાય ઝેડ રચો, જેમાં એક્સ વાય બરાબર ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, વાય ઝેડ બરાબર પાંચ સેન્ટીમીટર અને ઝેડ એક્સ બરાબર છ સેન્ટીમીટર હોય. ઉકેલ. પગથિયું એક. પ્રથમ આપેલા માપ દર્શાવતી કાચી આકૃતિ દોરીશું. પગથિયું બે. પાંચ સેન્ટીમીટર લંબાઈનો રેખાખંડ વાય ઝેડ દોરો. પગથિયું ત્રણ. બિંદુ ઝેડથી છ સેન્ટીમીટર અંતરે બિંદુ એક્સ છે. આથી ઝેડને કેન્દ્ર લઈ એક્સ સેન્ટીમીટર ત્રિજ્યાવાળી ચાપ રચો. પગથિયું ચાર. બિંદુ વાયથી ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અંતરે બિંદુ એક્સ છે. આથી વાયને કેન્દ્ર લઈ ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર ત્રિજ્યાવાળી ચાપ દોરો.
પગથિયું પાંચ. બિંદુ એક્સ આપણે દોરેલી બંને ચાપ પર હોવું જોઈએ. આથી તે બંને ચાપનું છેદબિંદુ છે. બંને ચાપના છેદબિંદુને એક્સ કહો. એક્સ વાય અને એક્સ ઝેડ જોડો. ત્રિકોણ એક્સ વાય ઝેડ મળશે. ત્રિકોણની બે બાજુના માપ અને અંતર્ગત ખૂણાનું માપ આપેલા હોય તેવા ત્રિકોણની રચના કરવી બાખૂબા શરત. ઉદાહરણ: ત્રિકોણ પી ક્યુ આરની રચના કરો, જ્યાં પી ક્યુ બરાબર ત્રણ સેન્ટીમીટર, ક્યુ આર બરાબર પાંચ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અને ખૂણો પી ક્યુ આર બરાબર સાઠ અંશ આપેલા છે. ઉકેલ. પગથિયું એક. સૌપ્રથમ આપણે કાચી આકૃતિ દોરીશું, જેમાં માપ દર્શાવીશું. પગથિયું બે. પાંચ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર લંબાઈનો રેખાખંડ ક્યુ આર દોરો. પગથિયું ત્રણ. ક્યુ આગળ ક્યુ આર સાથે સાઠ અંશનો ખૂણો બનાવતું કિરણ ક્યુ એક્સ રચો. પગથિયું ચાર. ક્યુને કેન્દ્ર લઈ ત્રણ સેન્ટીમીટર ત્રિજ્યાવાળી ચાપ રચો, જે ક્યુ એક્સને પીમાં કાપે. પગથિયું પાંચ. પી આર જોડો. ત્રિકોણ પી ક્યુ આર મળે છે. પ્રવૃત્તિ. હવે આપણે બીજા ત્રિકોણ એ બી સી રચીએ, જેમાં એ બી બરાબર ત્રણ સેન્ટીમીટર, બી સી બરાબર પાંચ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અને માપ ખૂણો એ બી સી બરાબર સાઠ અંશ. કાગળમાંથી ત્રિકોણ એ બી સી કાપીને ત્રિકોણ પી ક્યુ આર પર મૂકો. અવલોકન કરતા શું જણાય છે? અવલોકન કરતા જણાય છે કે ત્રિકોણ એ બી સી ત્રિકોણ પી ક્યુ આર પર બરાબર બંધ બેસતું આવે છે. આમ જો એક ત્રિકોણની બે બાજુઓ અને વચ્ચેનો ખૂણો બીજા ત્રિકોણની અનુરૂપ બે બાજુઓ અને વચ્ચેના ખૂણા સાથે સમાન હોય તો તે બે ત્રિકોણો એકરૂપ છે. આ એકરૂપતાની બાખુબા શરત છે. ઉપરની રચનામાં બે બાજુની લંબાઈ અને એક ખૂણાનું માપ આપેલા હતા. હવે નીચેના પ્રશ્નનો અભ્યાસ કરીએ. પ્રવૃત્તિ. ત્રિકોણ એબીસીમાં જો એ બી બરાબર ત્રણ સેન્ટીમીટર, એસી બરાબર પાંચ સેન્ટીમીટર અને માપખૂણો સી બરાબર ત્રીસ અંશ હોય તો આપણે આ ત્રિકોણ દોરી શકીએ? આપણે એસી બરાબર પાંચ સેન્ટીમીટર દોરીએ અને ત્રીસ અંશના માપનો ખૂણો સી દોરીએ. સી એ ખૂણો સીનો એક ભુજ છે. બિંદુ બી ખૂણા સીના બીજા ભુજ પર હોવું જોઈએ, પરંતુ જુઓ કે બિંદુ બીનું સ્થાન અનન્ય રીતે નિશ્ચિત થઈ શકતું નથી. આથી આ ત્રિકોણ એબીસીની રચના કરવા માટે આપેલ માહિતી પૂરી નથી. હવે ત્રિકોણ એબીસી રચવાનો પ્રયત્ન કરો, જેમાં એબી બરાબર ત્રણ સેન્ટીમીટર, એસી બરાબર પાંચ સેન્ટીમીટર અને માપખૂણો બી બરાબર ત્રીસ અંશ છે.
શું જોવા મળે છે? ફરીથી ત્રિકોણ એબીસી રચી શકાતો નથી. આમ આપણે એવા તારણ પર આવી શકીએ કે જો બે બાજુની લંબાઈ અને તેમની વચ્ચેના ખૂણાનું માપ આપેલ હોય તો જ અનન્ય ત્રિકોણ રચી શકાય. ઉદાહરણ, ડીઈ બરાબર પાંચ સેન્ટીમીટર, ડીએફ બરાબર ત્રણ સેન્ટીમીટર અને માપ ખૂણો ઈડીએફ બરાબર નેવું અંશ હોય તો તેવો ત્રિકોણ ડીઈએફ રચો. ઉકેલ. પગથિયું એક. સૌપ્રથમ આપણે કાચી આકૃતિ દોરીશું, જેમાં માપ દર્શાવીશું. પગથિયું બે. ત્રણ સેન્ટીમીટર લંબાઈનો રેખાખંડ ડીએફ દોરો. પગથિયું ત્રણ. ડી આગળ ડીએફ સાથે નેવું અંશનો ખૂણો બનાવતું કિરણ ડીએક્સ દોરો. પગથિયું ચાર. ડીને કેન્દ્ર લઈ પાંચ સેન્ટીમીટર ત્રિજ્યાવાળી ચાપ રચો, જે ડીએક્સને ઈમાં કાપે. પગથિયું પાંચ. ઈએફ જોડો. ત્રિકોણ ઈડીએફ મળે છે. ત્રિકોણના બે ખૂણાના માપ અને અંતર્ગત બાજુની લંબાઈ આપી હોય તેવા ત્રિકોણની રચના કરવી. ખૂ બા ખૂ શરત. ઉદાહરણ, ત્રિકોણ એક્સ વાય ઝેડની રચના કરો, જેમાં એક્સ વાય બરાબર છ સેન્ટીમીટર, માપ ખૂણો ઝેડ એક્સ વાય બરાબર ત્રીસ અંશ અને માપ ખૂણો એક્સ વાય ઝેડ બરાબર સો અંશ આપેલા છે. ઉકેલ. પગથિયું એક. પહેલા માપ દર્શાવતી કાચી આકૃતિ દોરીશું. પગથિયું બે. છ સેન્ટીમીટર લંબાઈનો રેખાખંડ એક્સ વાય દોરો. પગથિયું ત્રણ. એક્સ આગળ રેખાખંડ એક્સ વાય સાથે ત્રીસ અંશનો ખૂણો બનાવતું કિરણ એક્સ પી રચો. શરત પ્રમાણે ઝેડ કિરણ એક્સ પી પર ક્યાંક હશે. પગથિયું ચાર. વાય આગળ રેખાખંડ વાય એક્સ સાથે સો અંશનો ખૂણો બનાવતું કિરણ વાય ક્યુ રચો. શરત પ્રમાણે ઝેડ કિરણ વાય ક્યુ પર પણ હશે. પગથિયું ઉદાહરણ, માપખૂણો એ બરાબર સાહીઠ અંશ, માપખૂણો બી બરાબર ત્રીસ અંશ અને એ બી બરાબર પાંચ પોઈન્ટ આઠ સેન્ટીમીટર હોય તો ત્રિકોણ એબીસી રચો. ઉકેલ. પગથિયું એક. પહેલા માપ દર્શાવતી કાચી આકૃતિ દોરીશું. પગથિયું બે. પાંચ પોઈન્ટ આઠ સેન્ટીમીટર લંબાઈનો એબી રેખાખંડ દોરો. પગથિયું ત્રણ. એ આગળ રેખાખંડ એબી સાથે સાહીઠ અંશનો ખૂણો બનાવતું કિરણ એપી રચો. શરત પ્રમાણે સી કિરણ એપી પર ક્યાંક હશે. પગથિયું ચાર. બી આગળ રેખાખંડ બી એ સાથે ત્રીસ અંશનો ખૂણો બનાવતું કિરણ બી ક્યુ રચો. શરત પ્રમાણે સી કિરણ બી ક્યુ પર ક્યાંક હશે.
પગથિયું પાંચ. સી કિરણ એપી અને કિરણ બી ક્યુ બંને પર છે. આથી આ બંને કિરણોનું છેદબિંદુ સી છે. ત્રિકોણ એબીસી મળે છે. ત્રિકોણની એક બાજુ અને કર્ણનું માપ આપેલું હોય તેવા કાટકોણ ત્રિકોણની રચના કરવી. કા ક બા શરત. ઉદાહરણ: ત્રિકોણ એલ એમ એન રચો, જેમાં એમ આગળ કાટખૂણો છે અને એલ એન બરાબર પાંચ સેન્ટીમીટર અને એમ એન બરાબર ત્રણ સેન્ટીમીટર છે. ઉકેલ. પગથિયું એક. માપ દર્શાવતી કાચી આકૃતિ દોરો. તેમાં કાટખૂણો પણ દર્શાવો. પગથિયું બે. ત્રણ સેન્ટીમીટર લંબાઈનો રેખાખંડ એમ એન દોરો. પગથિયું ત્રણ. એમ આગળ રેખાખંડ એમ એક્સ લંબ રેખાખંડ એમ એન દોરો. પગથિયું ચાર. એન ને કેન્દ્ર લઈ પાંચ સેન્ટીમીટર ત્રિજ્યાવાળી ચાપ રચો. પગથિયું પાંચ. એલ લંબ રેખા એમ એન અને એનમાંથી દોરેલી ચાપ બંને પર છે. આથી એલ આ બંનેનું છેદબિંદુ છે. ત્રિકોણ એલ એમ એન મળે છે. ઉદાહરણ: માપખૂણો ક્યુ બરાબર નેવું અંશ, ક્યુઆર બરાબર આઠ સેન્ટીમીટર અને પીઆર બરાબર દસ સેન્ટીમીટર હોય તેવો કાટકોણ ત્રિકોણ પી ક્યુ આર રચો. ઉકેલ. પગથિયું એક. માપ દર્શાવતી કાચી આકૃતિ દોરીશું. તેમાં કાટખૂણો પણ દર્શાવશું. પગથિયું બે. આઠ સેન્ટીમીટર લંબાઈનો રેખાખંડ ક્યુ આર દોરો. પગથિયું ત્રણ. ક્યુ આગળ રેખાખંડ ક્યુ એક્સ લંબ રેખાખંડ ક્યુ આર દોરો. પગથિયું ચાર. આરને કેન્દ્ર લઈ કિરણ ક્યુ એક્સ પર દસ સેન્ટીમીટર ત્રિજ્યાવાળી ચાપ રચો. પગથિયું પાંચ. પી લંબ રેખા રેખાખંડ ક્યુ એક્સ અને આરમાંથી દોરેલી ચાપ બંને પર છે. આથી પી આ બંનેનું છેદબિંદુ છે. ત્રિકોણ પી ક્યુ આર મળે છે. આપણે શી ચર્ચા કરી? આ પ્રકરણમાં આપણે માપપટ્ટી અને પરિકરની મદદથી થઈ શકતી કેટલીક રચનાઓ વિશે વાત કરી. એક, રેખા એલ અને તેના પર ન હોય તેવું બિંદુ આપેલું હોય તો એલને સમાંતર રેખા દોરવા માટે સમાંતર રેખા અને તેની છેદિકાથી બનતા સમાન યુગ્મ કોણના ગુણધર્મનો ઉપયોગ કર્યો. આ રચના માટે આપણે સમાન અનુકોણોનો પણ ઉપયોગ કરી શક્યા હોત. બે, આડકતરી રીતે ત્રિકોણની એકરૂપતાના ખ્યાલનો ઉપયોગ કરીને આપણે ત્રિકોણ રચવાની રીતો શીખ્યા. નીચેના કિસ્સાઓ આપણે ચર્ચ્યા. એક, બા બા બા, ત્રિકોણની ત્રણેય બાજુની લંબાઈ આપી હોય. બે, બા ખૂબા, ત્રિકોણની બે બાજુની લંબાઈ અને તેમની વચ્ચેના ખૂણાનું માપ આપ્યું હોય.
ત્રણ, ખુ બા ખુ. ત્રિકોણના બે ખૂણાના માપ અને તેમની વચ્ચેની બાજુની લંબાઈ આપી હોય. ચાર, કા ક બા. કાટકોણ ત્રિકોણમાં કર્ણની લંબાઈ અને તેની બીજી એક બાજુની લંબાઈ આપી હોય. આશા છે કે તમને આ ઈ લર્નિંગ મોડ્યુલમાં મજા આવી હશે. આભાર.